શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતના બનાવોની સંખ્યામાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં સ્વિગી રાઇડરની બાઇકને પૂરઝડપે પાછળથી આવેલી કારે ટક્કર મારતા ડિલિવરી બોયને નજીવી ઇજાઓ પહોંચી હતી, બાઇકને નુકસાન થયું હતું. શહેરમાં દિન પ્રતિદિન અકસ્માતની સંખ્યામાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. શહેરમાં ટ્રાફિકનું ભારણ હળવું થાય તેમજ અકસ્માતના બનાવો ઘટાડો થાય તે માટે સામાજિક કાર્યકર અને જાગૃત નાગરિકોની રજૂઆતના પગલે પાલિકા તંત્ર સાથે ટ્રાફિક શાખા દ્વારા સંયુક્ત રીતે નિર્ણય કરી શહેરના છાણી, કારેલીબાગ સહિતના સર્કલોને નાના બનાવવામાં આવ્યા હતા. સાથે ટ્રાફિક પોઇન્ટ્સ મૂકવામાં આવ્યા હોવા છતાં લોકોમાં હજી સુધી ટ્રાફિક અવેરનેસ આવી નથી, જેના કારણે લોકો બેફામ રીતે વાહનો દોડાવતા હોય છે અને તેના કારણે અકસ્માતો સર્જાય છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં અમિતનગર બ્રિજ નજીક આજે ખાનગી ફૂડના રાઇડર ફૂડ આપવા જવાનું હોવાથી પાર્સલ લેવા પોતાની બાઇક ઉપર નીકળ્યો હતો. તે દરમિયાન એક કાર ચાલકે પોતાની પાર્ક કરેલી કાર રિવર્સ લેતા બાઇક રાઇડર પડી ગયા હતા, જ્યારે પાછળથી પૂર ઝડપે આવેલી બીજી કારે બાઇક ચાલક પર કાર ચડાવી દીધી હતી. ચાલકને અડફેટે લેતા ફૂડ ડિલિવરી બોયને સદનસીબે નજીવી જ ઇજાઓ પહોંચી હતી, જ્યારે બાઇકને ભારે નુકસાન પહોંચ્યું હતું. અકસ્માતના પગલે લોકો ભેગા થઈ જતા ટ્રાફિક જામ થોડીક વાર માટે સર્જાયો હતો. ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.
સૂર્યકાંત પરમાર છે. હું સ્વિગી રાઇડર છું અને મેં મારી રાઈટ સાઈડ ઉપર મારું પાર્સલ લેવા માટે જતો હતો ત્યારે રસ્તામાં આ એક્રોડ, બાલાજી એક્રોડ જે છે ત્યાંથી એક રિવર્સ ગાડી આવી, તો એકદમ ફૂલ ઝડપે રિવર્સ ગાડી કાઢી એકદમ. તો અમારાથી પાછળથી ફોર વ્હીલર આવતી હતી મારી પાછળથી અને ફોર વ્હીલર આ રિવર્સ ગાડી ફૂલ ફાસ્ટમાં કાઢી અને મને અથાડી અને મને અથાડ્યા પછી મેં પડી ગયો. પાછળથી જે ગાડી આવી તે પણ મારી પાછળ, મેં પડી ગયો તો મારી ગાડી પર એ ગાડી ચડી ગઈ, હા, મળી ગઈ, આખી ઘસડાઈ ગઈ મારી ગાડી. અને મેં જ્યારે કહેવા ગયો, બોલવા ગયો પેલા ભાઈને ઉતરો કરીને, તો મને ત્યાંના સિક્યુરિટીવાળા ભાઈ છે કે ખબર નહીં કોણ.